બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
મગનભાઈ
ને ઉભા રહો.
કઈ બાજુ હેડ્યા?
છગનભાઈ કેવું? હે ભાઈ, કહીને ખેતરમાં જતો હતો કે ડોશી ઘેર બાબા બાબા કરે, ઘાસ કાપી નહીં લાવતો, કે તે ઘાસ કાપવા જવું હતું. બોલો,
આ ડોશીની જાતે દઈ હોય, હું એટલે લઈ આગળ આવ્યો. બેહો, આવી જાહો.
એવું હે? મારે બેહવાનો ચાર્જ.
બેહો બેહો.
બોલો, શું ચાલે ખેતર? ડોગે બોગે કાઢ લીધી?
ડોંગેર પલટી ગયેલી, શું કરવાનું? કાઢ લીધી.
કાઢ લીધી. એને તમાકુ રોપી?
તમાકુ જ રોપી જ છે ને.
રોપી દીધી એમ ને? મારે તો હજુ બાકી, પાણી જ નહીં હાલ તો કુવારો રોપવાની છે તમાકુ.
હવ હવ તો પાણી ના આપતો હોય તો વાત કરો ને ફરતી ઉપર.
વાત કરવી જ છે ભાઈ, ઉપર નકર કુવો જ બદલી નાખવા મારે. અહીંયા આગળ રોપવું જ.
એવું કરવાનું, કૂવો બદલી નાખવાનો.
જો હું તમાકુ તો રોપી જ છે, દારૂ બારૂ બધું કમ્પ્લીટ જ છે.
હા,
બોલો તા બીજું પૂરા પૂરા કે મશીન કરાવી હતી?
મશીનથી કઢાઈ હતી.
મશીન કરાવી એમ?
હવે
ગઠ્ઠા વઠ્ઠા ભરી દીધા એમ ને?
ગઠ્ઠા તો પર જ ગયા.
આ તો ભાઈ મંગો નહીં
એટલે મંગો જ છે ને ઈયો.
કે એનો રસ્તો આપવા આવતો નહીં, એ તો હેડો.
હૈરેન કમનો ગયો ઈયો?
એમ તો હું તમારે પૂછું, આ તો સણાજીનો રસ્તો ના આવે?
સણાજીનો જ રસ્તો આવે ને, અહીં આગળ રેન ચમનો ગયો ઈયો?
કામ કામ કરો, સણાજીને ફોન મારો, વહેલા બોલાવો એમને.
હવે હવે ઉભા રહો, ફોન મારું.
હા, આવું કંઈ હોતું હશે? રોજ રોજ જવાનું હોય? એમને કહો જરી.
આ વરસાદ પડ્યો, બધાની મોટા ભાગની તમાકુ જતી રહી, પણ આપણી તમાકુ જેટલી જોરદાર થઈ જો. એ તો ભગવાનની દયા છે. કુદરતને જેવું રાખીએ ને એવું રે, ભગવાન જોડે જેવું રાખીએ ને એવું રે. બાકી બધાની તમાકુ જતી રહી, ડોંગેરે બગડી ગઈ. આપણી કેટલી સરસ થઈ જો. હલો,
એટલે આ પેલો મંગો તમારા રસ્તા ઉપર રહીને ટેમ્પો લઈને ગયો, અહીં આગળ એનો રસ્તો અહીં થોડો આવે.
ના ના, એન રસ્તો આ બાજુ નહીં આવતો.
તા ઈયો હૈરેન ગયો હે તમારા રસ્તા ઉપર રહીને.
ના હોય,
તા આઈને જોઈ જાઓ.
બોલાવો, તમે બોલાવો, અહીં બોલાવો.
એ તો અહીં રહીને આમ તો જાય છે ઘણી વાર, પણ હેડાનું આયો.
હા હા, આવો તા.
અબીની આ બધાની લોઢીઓ બહુ વધી ગઈ છે. હેડ મને જવા દેજો.
આવે હે?
હો હો, આવે જ છે.
આવા દો તા.
એવા એમ કહે કે હૈરેન રસ્તો આવે ના કે એમનો કે એ તો અમુક વાર જાય છે કે હૈરેન એમ કહે.
એટલે ભાઈ ના જવા દે, આપણે બી એ તો વાત કરીએ એમને, એમની બાજુ જ બોલવાનું આપણે.
હા હો, એવું કરીએ આપણે.
છગનભાઈ, એક વાત કહું?
હા બોલો ને.
આપણે એવા ચડાઈએ એવા ચડીએ બેન તે બે વળે મારા મારી આવી જાય. તમે સાથ હાલશો?
હા હા, ફૂલ સપોર્ટ આપણો.
તમારે મંગાજી બાજુ બોલવાનું, એમને ચડાવવાના, હું સનાજીને ચડવી.
હા, હારું હારું, એવું કરીએ આપણે બે વડારીએ એમને. આજ તો મારા માર મોડેરી.
એ બેન વડારીએ, મારા મારી આવે ને આપણે મજા લાવીએ બેન.
હા હો,
સહેજી કેટલે રહ્યા?
સણાજી આવતા હશે, ફોન માર્યો મેં.
એવું આવે એટલી વાર છે તારે.
હા,
આપણે વઢારવા જ છે ને એમને.
વઢારવાના વઢારવાના જોજો ને તું માં.
બસ તો આવો એટલે આપણે ચડાવીએ બેઉ.
હા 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 સણાજી.
અલે હા,
સણાજી કે મંગો બે ટેમ્પો લઈને જો બોલો.
એ તો ભાઈ ચાર પાંચ વર્ષથી અહીં રહીને જ જાય છે.
એટલે ભાઈ એવું ના જવા દે પણ કોકને
લે ટેવ પડી જાય ફરતી.
ટેવાઈ જાય એટલે પછી રસ્તામાં ભાગ હોય માગે એ તો તમારે.
અહીં એમાં કેવું છે કે છે ને એમને પેલ બાજુ રસ્તો આવે છે, પણ એવા છે ને અમાર ભાઈ બન જેવાના અમારે સારું બને તે ચાર પાંચ વર્ષથી કે સનાજી હું અહીં રહીને જાઉં તો મકું જાય લ્યા, હું ચો જોડે લઈને જવાનો કશી.
હા બોલો. એટલે પણ એવું ના જવા દેવાય, રસ્તામાં ભાગ વાગે તમે ખેતરમાં શાકભાજી બાકભાજી કરો, તમે ના દેખાવ તો તોડતા હોય જાય જોડે જોડે.
હા, તમારી એ વાત ખરી મગનભાઈ હો કે.
તો પછી એનો જે રસ્તો આવે એ હમો કરાવે જવું હોય
લે પછી ટેવ પડી જાય પછી ભોણન મેં જવા હતા રસ્તો જવા હાલેલો, હવે ટ્રેક્ટર લઈને આવે.
હા, એવું
જવો તે
તા આવો દાદાગીરી કરે મારા જોડે.
દાદાગીરી કરે એટલે
પછી એ તો એવું જ થાય.
તા ટ્રેક્ટરો લઈ લઈને આવે.
મારી જોડે પણ દાદાગીરી ના ચાલે એની.
આ મંગો હોય એવું કરશે તમને.
એ તો ભાઈ થોડોક ટાઈમ ભાઈ વરહા વીતે એટલે બધા દાદાગીરી કરે, ભાઈ તમારે ના બોલાય. કોકને કોને તો એવું કે આટલા લગીન શું કર્યું, આટલા વરહા જતો લગીન એમ કે, ભાઈ કોકને કશું ના કહેવાય આપણે.
એ વાત ખરી તમારી. અને પછી પાહો એવો રસ્તો માંગે તો આપણે બધી લોડીઓ તો થાય નહીં.
ભાઈ આ કહેવું જ પડે કોકને કોઈ એટલે રોજ જતા જોતો હોય એટલે ના ના કહેવાય.
મારે જ્યારે ટ્રેક્ટર લઈને આવે ને ત્યારે લોડીઓ થાય.
કેમ છગનભાઈ લોડીઓ થાય
મેં કહ્યું ને એને ખાલી હેડીને જવા રસ્તો મેં આપ્યો તો ત્યાં ટ્રેક્ટર લઈને આવે. તો જ્યાં ટ્રેક્ટર લઈને આવે ને ત્યાં વળવાનું.
એવું છે? ના ના હેડો, આ ફેરવા આવશે ને મારે મંગા નહીં જવા દેવો.
આ આ આ ટેમ્પો લઈને જો, આ તો અત્યારે સમજ્યા, પણ ચોમાસામાં શું દશા થાય, ચીલા પડ્યા ચીલા
આ રસ્તો તમે હારો કર્યો ને એ આગળ ફરતી ચીલો પડી જાય.
વાત તમારી ખરી. આ મેં જો ને માથે લાઈન આ બધું નાખીને હમું કર્યું.
તો આટા તો ટેમ્પો લઈને આવ, પછી ચોમાસામાં તો એ ટ્રેક્ટર લઈને આવશે જોજો ને, પછી ચીલા પાડી દેશે.
લે હેડો તમે.
એક કામ કરો, દાંતણ મેં દો, દંડો બંડો લઈ લો, દાદાગીરી થાય ને તો મારવા ચાલે આપણે, અમે તમારા જોડે જ છે.
હા
દંડો ખાલ લાવો, કંઈક પડ્યો હશે.
આજે તો વઢારીએ હો કે મગનભાઈ, જબ્બર વઢારીએ જોજો ને તમે.
હા હા વધારીએ બેન જાન હોય તો આપણે આપણે જોઈ જ જવાનું.
હું ચડું તો આગળ જોજો તમે ખાલી.
હા ભાઈ નહીં દંડો
આ મલક નહીં છે આજે.
કે ભાઈ ગયા
આયો.
તમારી સાયકલ ને તારું મેં દો બસ હેડો.
એટલે મગન ને છગન આજે સનાજી જર કંઈક લોચા લાગે. આ બે જણને કશું કોમ નહીં આખો દાડો, એટલે આજે અમને કંઈક ચડવે. અને જો મારે જો લમણા થઈ ને તો હું સનાજીને બદલામાં પેલા અમને મારવા પડશે. એટલે હેડ ઓ ભણા, એટલે હેડ બાપા, શું જોઈ રહ્યો? હેડ ને હેડ, માથાકૂટ થઈ છે, હેડ.
આવો શિયાળ ઉભા તમે. બહુ ટાળ કરશો તમે યાર.
ઓ સમજી.
શું હે લે?
કેવું સનાજી?
અલે હાથ બાત નહીં મિલાવાનો લ્યા. આયરન ચમ જોતો લ્યા તું?
તે રસ્તો હોય તો અરે જવું, આમ ખેતર પાર થોડો આવવાનો.
એટલે પણ તારો રસ્તો અહીં આવતો નહીં, તું અહીં રહીને ગયો ચમ?
એટલે તારું ખેતર અહીં રસ્તા જોડે, એટલે એવું કે મારો રસ્તો અહીં ના આવે એવું?
આવતો જ નહીં. બાપ દાદાની પેઢીઓ પૂછી જોજે લ્યા.
એ બાપ દાદાના જમાના ગયા, હું દર ફેર અહીં જાઉં અને અહીં જ જવાનો, બરાબર? તારે જે થાય એ કરી લેજે, જા.
જોયું ને સણાજી, મેં કહ્યું તું ને.
જોઈને સનાજી આવી ગયા ને દાદાગીરી.
અલ્યા બે ચાર વર્ષથી તું જાસુ, મેં તે તે મને શું કહ્યું તું લ્યા? આપણે હારા ભાઈબંધ એટલે હું અહીં રહીને જાઉં, એટલે મેં તને જવા દીધો તો.
તમે એવું કહ્યું હતું ને હેડીને જવો રસ્તો હતો.
તમારો રસ્તો તો છે ને છેક ઓમ રહીને ગોર ફરીને આવે છે, તારે ખોટું અડધો કિલોમીટર ફરવા જવું પડતું તું.
એટલે તારે વળી જ લેવું હે ને, હેડ આવી જા. તને મને ખબર હે આ બે આ બધું હા આ બે બધું કર્યું છે,
હે જોયું સનાજી, આ દાદાગીરી પર આવી ગયા
જો આ સણાજી, આ જો મારા હે ફરતી મારી હું
તા અમન
જો
સમજાય દો.
મારા અમન.
આ કોમ તમ ખોટું કર્યું છે.
ખોટું નહીં. તે અત્યાર લગીન મને કોઈ કશું કહ્યું નહીં. આ બે જણા જો તું આજ બેઠો એટલે એવું,
એવું નહીં, એમની વાત બધી સાચી છે,
એટલે એમની વાત સાચી નહીં. આપણે વડાવવાના ધંધા કરે આ બે જણા.
વડારવાના ધંધા નહીં. એમની વાત મને સાચી લાગી એટલે હું તને કહેવા આવ્યો તો.
તું હો માર ખાઈ તાર નેકર હેડ અહીં,
જોયું સનાજી, આવી ગયા ને દાદાગીરી ઉપર. મેં કહ્યું તે ખોટું હતું.
એ તો ભૂલી જજે લે માર ખાવાની વાત તો બધી, બરોબર?
તું નેકર હેડ, લે લે બે જાય.
આ
હેડો હેડો.
ઓએ હોબર, આજ આયો આયો પછી છે ને આ રસ્તા ઉપર દેખાતો નહીં લ્યા તું.
સણાજી જોયો ને?
હજુ જઈને ઘેર જઈને પાછો આવું બીજી વાર.
અલે
જોયું સનાજી કેવું બોલે હે?
અલ્યા તાર ફરી જન્મ લેવો છે?
તારે જન્મ લેવો પડશે મને અહીંયા આગળ રસ્તે બંધ કરવા ખાતર.
અલે આ તમે વાતો શું કહો?
અલ્યા
મારો ને બે મારો તો ખબર પડે.
તમે વાતો નહીં કરવાની, હાલવા મળો.
હું તને હજુ કહું
હું તને હજુ કઉ છું લ્યા, સમજી જજે.
કે
હું દાડે ખેતર ઓટો મારવા આવ્યો હું, મારે જવું પડશે બધું ચોપે શેડા કોઈ બાજુ આવ્યું ને ચા બા કૂતરી ગઈ કોઈ.
તારે છે ને લ્યા અહીં જવાનું નહીં હવે.
અરે આ કોણ પડે લે? અવાજ કોણ આવે લે? જોવા જવું પડશે મારે લે.
અલ્યા ઉખાડવાની, અલ્યા રોડ તારા લીધે નહીં બન્યો.
આ સનાજી લાગે, સનાજી મંગાજી ના વળ્યા લે અહીં. આ તો પાકા ભાઈ બધા હતા, ચમ ના વળ્યા?
અલ્યા રોડ તારા લીધે નહીં બન્યો મંગા, આ તો મેં માથે લાઈન બધું નાખીને બનાવ્યો છે લે.
નેકર હેડ.
એટલે ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લે.
મારો મારો
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લે.
શું હે લે તારે?
એટલે ઉભા રહો. ઓય ઓય મંગાજી ઉભા રહો, મંગાજી ઉભા રહો, મંગાજી ઉભા રહો.
હા,
શું થાય બોલો ને?
અરે અહીંયા મને મારીએ અભી એક ખખડાય તારા તો.
થયું શું એ તો કહો પેલા.
લે, તારો વધારે નહીં બોલવાનું હો
અને એ બે રસ્તો
અલા
પડશે તને
અમનો.
વાપરો, શાંતિ રાખો, વાપરો પેલા.
હોય
થયું શું?
એટલે આ રસ્તે આખી જિંદગી અમે જઈએ હેરાન, અત્યારે કે ના જશો એવું કહેતા હતા.
અરે એ બેનો રસ્તો હે ને. અરે અમારો રસ્તો નહીં, અમનો હે.
એટલે તું તારા ઘરનું જો ને,
અરે મારા ઘરનું તું જોવા છો ને તારે શું હે?
એટલે બંધ લે અવાજ.
વધુ બોલે નહીં.
એ લોકોને વળાવવા આવ્યો
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો ને, તમે વળશો નહીં.
આઈ ગયો પા. હા બોલો હેલો.
શું થયું તમારે?
ઘેર પે ડોસી હું કશું બોલાતું નહીં, નહીં આગળ અહીં બીજા વડાડવા આવે.
મારું ખેતર છે આ ભાઈ, તમાર જોડે વાર તમને ખબર છે ને, ઓમનો રસ્તો આવતો નહીં.
તમે શું બે હોવે
હું ભાઈબંધની રીતે જવા દેતો તો મને આજે જ ખબર પડી કે કોઈને જવા ના દેવાય.
શું થયું?
હમણે મને કહ્યું કે આવું ના જવા દેવાય. હું ભોણાને જવા દેતો હતો ને તો કે પેલા એવો હેરતો જાય, હવે ટ્રેક્ટર લઈને આવે ને દાદાગીરી કરે. ને હું અમને કહેવા આવ્યો તો મને કે હું અહીં રહીને જઈશ, તારા જે થાય કરી લેજે, આવું કે. બોલો
એટલે હું અહીં રહીને જ જવાનો જા.
સાચી મંગાજી,
જો હજુ જો આ
તમને ઉભા, તમને કીધું કોને?
તમે એક કામ કરો. અરે ભાઈ તમે ઉભા રહો, તમે કેસ કરો એના ઉપર ના સમજાય
એટલે ઉભા, તમને કીધું? ના ના, કેસ નહીં કરવાનો.
બે ઠોકો ને બે ઠોકો.
સમજો તો કેસ, કેસની વાતો કરો, કેસની વાતો કરો.
ત્યાં શું કરવાનું પછી શું?
ખબર તમે કેસની કેસની વાતો કરો તું કેટલા પૈસા જાય? વકીલ પૈસા ખાય, પોલીસ પૈસા ખાય, અમે વાળો વકીલ પૈસા ખાય.
એ વાત સાચી તમારી.
સમાધાન તો આવે ને તમારું.
અને રસ્તા પર કેસ થઈ જાય ને તો તમે અમે બે જણા બંધ થઈ જઈશું અહીંયા આવતા.
દસ પંદર વર્ષ તમારે જતા રહેશે પૈસા ને પૈસા.
તો કરવો છે કેસ? બોલ હેડ.
મારે કેસ કરવાની વાત નહીં.
તો દાદાગીરી કર્યા કરું ચપીને હોઈ જાય ને ઘેર જઈને ખોટી દાદાગીરી કરાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા. તમને કીધું કોને કે આ જાયો અહીં રહીને?
શું કીધું? લે એ જાય છે મને ખબર છે, પણ હમણે મને કહ્યું કે આવી રીતે ના જવા દેવાય. આવ્યા પછી છેલ્લે દાડ એવું કે કે અમારો અહીં રસ્તો આવે.
ભલા મોણ, તમે હમણી વાત અહીંયા.
આવું જ પડે ને, મારા ભાઈબંધ છે લે
એટલે અમની
આ મો
એવા.
વાતો એટલે
અરે આ મોણા કેવા ખબર નહીં તમને?
છગન
લે હવે એવું એટલે
જ્યાં ડોશી ના હાલે, રોટલા ના હાલે, એટલે અહીં પેન બેસી જાય.
ઓ છગન, એક વાત કરીએ.
હા
હવે અહીંયા આપણી બે ઉપર આપણે હેડવું પડશે. એક કામ કરીએ, દોટ દોટ કરીએ.
હો હેડ નીકળીએ, દોટ મારીએ.
સાહેબ
હા
સણાજી મળે.
તમે મંગારી સાચી તો
એટલે ઉભા
એ ઉભા રહો.
આવું થાય એટલે કોઈને વાતોમાં આવાય નહીં.
વાત તમારી સાચી હો. આ બે મારા બેટા મને ચડાઈ નાહી ગયા એવું મને લાગે.
આ તો
મંગાજી
કેવું લાગ્યું તમારે?
વાત તમારી સાચી. મારા બેટા ચાંદને મને કેવું કહેતા હતા કે એને ના જવા દેવાય, કે એ તો મેઠા જુવા જેવો છે કે, અને અહીં આગળ તમારો પછી રસ્તો બતાવી બેસે, એવું બધું કહેતા હતા.
આ તો મારા રસ્તે આવું નહીં, મારો રસ્તો નહીં પડ્યો પેલપા.
વાત તમારી સાચી મંગાજી.
પણ આ તો તમે ભાઈ બંધ થાવ એટલે મગ જવા દે હેડ આવ. આ ચો કશું કહેવાના, અને મને ચો ખબર હતી કે તમે લોકોને આ તો મારી મને આવું કહેશે.
હું ચો કોઈની વાતમાં આવ્યો, પણ પેલે મારે બેટે મને કહ્યું જેવું ને એટલે હું ભરમાઈ ગયો.
આ દંડો આ દંડો હું કોઈ દાડો નહીં રાખતો, પણ આ તો આ ભોણો પેની લઈને બેઠો, તમે તમે લઈને આવતા ને અમે તમે કાઢવા દે હેડ, બે આલુ ખબર પડે ને બે ભાઈ.
અને પેલા મન પાછા કે દંડો લઈ લો કે બે આલો ને એને દંડા તો હું જ પડે કે એને અહીં રહીને ના જઈએ આમ.
એ વાત ગતા રહી આપણે હવે આપણે વળી મારે ને આ ના હતો.
વાત સાચી તમારી.
એટલે મેં કીધું ખેતરમાં ઓટો મારવા આવ્યો તો હું સારું લાઈન બહુ દાડે ખેતરમાં જવા દે, કોઈ ચાર બાર તો નહીં વાળે શેડે. આપા હવે જ સંભાળ હું આવે ત્યાં તો દૂર નજીક આવીને દેખાવ પડી, ત્યાં તો સનાજી મંગાજી.
તમે સરસ કામ કર્યું હો. બાકી અમે છે ને લે જૂના ભાઈબંધ.
એ તો
અને અમાર તો હોય ચાર પેઢીઓ જતી રહી, કોઈ દાળ વળવટ નહીં થઈ.
હું તમે પાડોશી નહીં.
પણ આજ છે ને પેલા બેન લીધે અમે હે ને જુદા પડી જાત. તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે ઘર પાડોશી અને ખેતર પાડોશી જોડે કોઈ દાડો સંબંધ બગાડવો નહીં, કારણ કે ઘર પાડોશી અને ખેતર પાડોશી જ કોમ લાગે છે.